માત્ર સાત જ દિવસની અંદર તમને રિઝલ્ટ દેખાવા લાગે છે. તે humic acid અઠ્ઠાણું ટકા વેરિએશનમાં આવે છે. તમારા વિસ્તાર સુધી મગાવવા માટે. નમસ્કાર મિત્રો, હાય હોપે કેમ છો બધા મજામાં છો? હું પણ મજામાં છું, તમે પણ મજામાં છો. જય માતાજી અને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, આજે આપણે જે આ જીરામાં એટલે કે આપણા જીરાની જે ગ્રીનરી છે એના વિશે આજે આપણે વાત કરીશું. અને મિત્રો, આજે આપણે એક જે પ્રોડક્ટ છે એનો ઉપયોગ કર્યો હતો, જેથી કરી અને એમાં આપણને સારું એવું રિઝલ્ટ મળ્યું છે. અને મિત્રો, આપણે એના વિશે આજે વાત કરવાની છે. અને મિત્રો, આપણું જે જીરું છે એની ગ્રીનરી વિશે આજે દર્શાવી અને જે આપણે પ્રોડક્ટ છે એ પ્રોડક્ટ કેટલામાં આવી હતી અને કેવા પ્રમાણમાં એનો ઉપયોગ થાય છે અને કેવું એનું રિઝલ્ટ મળે છે અને કેવી કેવો આપણે જીરામાં જે બદલાવ આવ્યો છે એના વિશે પણ આજે આપણે વાત કરીશું. આની અંદર જે આપણે પ્રોડક્ટનો ઉપયોગ કર્યો છે એના વિશે આજે વાત કરું. અને મિત્રો, આ જે ગ્રીનરી દેખાય છે તેના વિશે આજે વાત કરવાની છે, તો આપણા વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, જેથી કરી અને તમને પૂરી માહિતી મળે. અને મિત્રો, આ પ્રોડક્ટ કેવી છે અને કેવી લાભકારી, ખેડૂતને વરદાન રૂપ સાબિત થાય એવું આ અત્યારે આપણે humic એસિડનો આની અંદર છંટકાવ કર્યો છે. અને ત્યારબાદ આપણે humic એસિડને પહેલાં સૌપ્રથમ તો પિયતમાં આપવામાં આવ્યું છે. અને મિત્રો, આ વિડીયો તમે અંત સુધી જોજો. તો દર્શક મિત્રો, જે આપણું જીરું દેખાઈ રહ્યું છે તેનું રિઝલ્ટ છે એ આપણે હ્યુમિક દ્વારા મળ્યું છે. તો મિત્રો, હ્યુમિક અઠ્ઠાણું ટકા એટલે કે એના વિશે આજે આપણે વાત કરીશું. અને તમારી નજર સમક્ષ આપણું જીરું દેખાઈ રહ્યું છે, સારી ગ્રીનરી પણ સારી એવી આવી છે. અને મિત્રો, એને પિયતની અંદર આપણે આપવામાં આવ્યું હતું અને ત્યારબાદ ઉપર છંટકાવ પણ કરેલો છે, તેનાથી કેવું રિઝલ્ટ મળ્યું છે એ આજે આપણે દેખાડવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. આજનો આ વિડીયો શિયાળુ પાકની ખેતી કરતા દરેક ખેડૂત માટે ઉપયોગી છે. જો ખેડૂત મિત્રો કોઈ પણ પાક હોય તો એમાં સારું ઉત્પાદન લેવું હોય તો છોડ જ્યારે મહિના દિવસનો થાય અથવા તો જ્યારે વૃદ્ધિ વિકાસની અવસ્થામાં આવે ત્યારે જરૂરી પોષક તત્વ આપવા માટે ખૂબ જરૂરી છે. તો ખેડૂત મિત્રો, આ સમયે જો જરૂરી પોષક તત્વ પૂરા પાડવામાં આવે તો છોડનો વૃદ્ધિ વિકાસ ઝડપથી થાય છે અને છોડ મજબૂતી પકડે છે અને તંતુ મૂળમાં વધારો થાય છે અને છોડ પીળો પડવો, સુકારો આવવો, વધ અટકવી જેવી દરેક સમસ્યાથી પાકને બચાવી શકાય છે. તો જેના પગલે કોઈ પણ પાક હોય, ધાણા હોય, જીરું હોય, ઘઉં હોય, કો છેણા કે વરિયાળી કોઈ પણ પાક હોય, દરેક પાકોમાં ફાલ ફૂલ સારા બેસે છે અને પરિણામે તેમાં ઉત્પાદનમાં વધારો થાય છે. તો મિત્રો, જો છોડની આ અવસ્થાએ અથવા તો એક મહિના દિવસનો થઈ જાય ત્યાર પછી પાણી સાથે અથવા યુરિયા ડીએપી ખાતર સાથે હુમિક અઠ્ઠાણું ટકા જે તત્વ આપવામાં આવે તો ખૂબ સારું એવું પરિણામ મળે છે. ખેડૂત મિત્રો, જો ઘણા બધા પ્રગતિશીલ ખેડૂતો જેમાં ત્રણથી ચાર વર્ષથી પાકની અંદર હુમિક અઠ્ઠાણું ટકા પોષક તત્વ આપે છે અને ખૂબ જ સારું એવું ઉત્પાદન લે છે. તો અને આ તત્વ નાખ્યા બાદ માત્ર સાત જ દિવસની અંદર તમને રિઝલ્ટ દેખાવા લાગે છે અને છોડમાં નવી ફૂટ આવે છે, નવા તંતુ મૂળ વધે છે.
અને મિત્રો ડુંગળી, બટેટા જેવા પાકમાં જે કંદની સાઈઝ વધારે છે, સાઇઝ વધારે છે, કોઈ પણ પાક હોય એને તંદુરસ્ત કરવો હોય, ઝડપી વૃદ્ધિ વિકાસ કરાવવો હોય તો આ હુમિક અઠ્ઠાણું ટકા ખૂબ સારું એવું કામ આપે છે. અને જેથી કરી જેથી ઝાઝું નહીં તો થોડું ઘણું નાખી અને આ તત્વનો અનુભવ દરેક ખેડૂતે કરવાને કરવા જેવો છે. અને મિત્રો જો આ જે humic acid તત્વની જે સારી બાબત એક કહેવાય, આ તત્વ કોઈ કેમિકલ કે રાસાયણિક નથી, સો ટકા ઓર્ગેનિક છે. અને ગુજરાત અને ગુજરાત અને બહારના લાખો ખેડૂતોને આ તત્વને ખૂબ જ સારું એવું રિઝલ્ટ મળેલું છે. અને આના ફાયદાઓને ધ્યાનમાં રાખીને અને ઘણા બધા પ્રગતિશીલ ખેડૂતો આ તત્વનો પુષ્કળ પ્રમાણમાં ઉપયોગ કરે છે. કેમ કે આના ઉપયોગથી જમીનમાં potassium, magnesium, iron, phosphorus, calcium, nitrogen જેવા તત્વ જરૂરી પોષક તત્વોને એકત્ર કરી અને છોડના મૂળ સુધી પહોંચાડે છે. અને જ્યાં જ્યાં તમે આ humic acid અઠ્ઠાણું ટકાનો ઉપયોગ કરેલો હશે ત્યાં ત્યાં તમને સો ટકા પાક્કું પરિણામ જોવા મળશે. ખેડૂત મિત્રો, આજે હુમિક તત્વનો ઉપયોગ કઈ રીતે કરવો, ઓરિજિનલ હુમિક કેવું હોય છે અને ક્યાંથી મળશે તેની વાત કરું તો મિત્રો આ humic એસિડના ઘણા બધા પ્રકાર હોય છે, પરંતુ હું તમને જે હુમિક એસિડની વાત કરું છું તે humic acid અઠ્ઠાણું ટકા વેરિએશનમાં આવે છે. કેમ કે અઠ્ઠાણું ટકામાં સૌથી વધારે હુમિક આવે છે. અને મિત્રો જે પાણીમાં નાખશો હલાવ્યા વગર જે પાણીની અંદર ઓટોમેટિક ભળી જાય છે. અને મિત્રો આ હુમિક એસિડનો ઉપયોગ કરવો તમે ત્રણ રીતે કરી શકો છો. આનો ઉપયોગ કરવો હોય તો પહેલાં તો તમે આ તત્વને રેતી સાથે તમે આપી શકો, અથવા તો તમે ઉરિયા, ડીએપી, એનપીકે ખાતર સાથે તમે મિક્સ કરી અને તમે ખાતર દ્વારા આપી શકો છો, અથવા તો પિયતમાં પાણી સાથે જે બાસલીન આપી એ રીતે પણ આપી શકીએ. જો છંટકાવ કરવો હોય તો આનો તમે છંટકાવ પણ કરી શકો છો. અને મિત્રો આ ખાતરને નાખવાનું માપ હું તમને આપી દઉં તો જમીનમાં ખાતર સાથે આપવું હોય તો એક એકરે એક કિલો અને પિયત સાથે આપવું હોય તો બેથી અઢી વીઘા જમીનમાં એક કિલો તમે હ્યુમિક પાઈ દીશો અઠ્ઠાણું ટકા. જો તમારે છંટકાવ કરવો હોય તો પ્રતિ પંપે ત્રીસ ગ્રામ humic acid નાખી અને તમે છંટકાવ પણ કરી શકો છો. અને મિત્રો આ ઓરિજિનલ humic acid ક્યાંથી મળશે અને સો ટકા ગેરંટીવાળું અને સરકારી લેબ ટેસ્ટમાં પાસ થયેલું અને સરકાર માન્ય humic acid ક્યાંથી મળશે, ક્યાંથી મળશે, કેટલી કિંમતમાં મળશે તે તેની વાત કરું તો humic acid અઠ્ઠાણું ટકા તમારા તાલુકા સુધી અથવા તો તમારા વિસ્તાર સુધી મગાવવા માટે પંચાણું દસ ત્રાણું જીરો પાંચ ઓગણત્રીસ ઉપર કોલ કરી ઓર્ડર તમે લખાવી શકો છો. અને મિત્રો ઓર્ડર કર્યાના બેથી ત્રણ દિવસની અંદર તમારું પાર્સલ તમને મળી જશે. અને ઓરિજિનલ હુમિક એસિડનું એક કિલોનું પેકેટ ચારસો રૂપિયામાં આવે છે. અને હાલમાં ઘણા બધા એગ્રોવાળાઓ, ઘણી બધી કંપનીઓ આ humic acid સાતસોથી આઠસો સુધીના ભાવ લેતું હોય છે અને તેમ છતાં ઓરિજિનલ humic acid આપતા નથી. અને જેથી કરી અને ખાતરીબંધ humic acid અઠ્ઠાણું ટકા ચારસો ચારસો રૂપિયામાં માત્ર તમને ચારસો રૂપિયામાં જ મળે. અને મિત્રો તમારા ખેતરમાં એકવાર આનો ઉપયોગ કરો એવી ભલામણ છે. અને જો ખેડૂત મિત્રો ઝાઝું નહીં તો થોડું માત્ર એકથી બે પેકેટ મગાવો અને એકવાર આ તત્વનો પ્રયોગ કરો તમે, અને જો તમને સારું રિઝલ્ટ મળે તો જ તમે વધારે મગાવજો. અને ખૂબ સારું રિઝલ્ટ છે. હું પણ આ મારા ખેતરની અંદર આ તત્વનો મેં ઉપયોગ કર્યો છે. તો દર્શક મિત્રો, khedut sahay હ્યુમિકનો આપણે અઠ્ઠાણું ટકા ઉપયોગ કર્યો છે, એટલે જે હ્યુમિક અઠ્ઠાણું ટકા એટલે મિત્રો એ આપણે જે કઈ રીતે મંગાવવું તેનો નંબર આપણે જે ડિસ્પ્લે ઉપર આપી દઈશું. અને મિત્રો આપણે જે નંબર આપ્યા છે એના ઉપરથી તમે સહેલાઈથી મંગાવી શકો છો. અને મિત્રો આ વ્લોગને અહીંયા પૂરો કરીશું અને ફરી મળીશું નવા વ્લોગની સાથે નવી માહિતી સાથે.